શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ એટલે રાંધણ છઠના ઉત્સવ નિમિત્તે આ વિડીયોમાં આપણે જાણશું કે ચૂલાનું પૂજન કેવી રીતે કરવું, ચૂલો કેવી રીતે ઠારવો અને રસોઈનું શું મહત્વ છે. માતા શીતલાના પૂજન એટલે કે શીતલા સાતમની પૂજાના પૂર્વ ભાગ નિમિત્તે આ છઠનો ઉત્સવ મનાવાય છે, જેમાં આપણે રાંધણ છઠ કહીએ છીએ, જેમાં બહેનો વિવિધ રસોઈ પકવાન બનાવે છે અને બીજા દિવસે શીતળામાની પૂજા કરીને આ ભોગ લગાવીને ત્યારબાદ આ ભોજન આરોગ્ય છે. ઠંડુ ભોજન આરોગવાનું મહત્વ સાતમના દિવસે છે, પરંતુ તે રસોઈ બનાવવાનું મહત્વ છઠની તિથિના દિવસે છે. આજે આપણે જાણીશું રાંધણ છઠના મહત્વ વિશે. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રાંધણ છઠ તે એક અલગ ત્યોહાર નથી, પરંતુ શીતળા સાતમનો જ એક ભાગ છે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજાને અર્પિત આ બે દિવસ એક સાથે જોડાયેલા છે. એક સિક્કાની બે બાજુ છે. શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી જ કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છીએ તે ભોજન આજે જ તૈયાર થાય છે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે. એટલે કે 6 પ્રકારની રસોઈ બહેનો બનાવે છે અને ચૂલો પણ ઠારે છે. ચૂલો ઠારવાનું મહત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે, અગ્નિ પેટાવાની હોતી નથી અને દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી. માતા શીતલાની પૂજામાં પણ ઠંડો દીપક બહેનો મૂકે છે. ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે પણ છે, અલગ અલગ માન્યતા છે. માટે જે અગ્નિ પેટાવાની નથી સાતમના દિવસે, એ રાંધણ છઠની રાત્રિએ 12 વાગ્યા પહેલા જ અગ્નિને શાંત કરી દેવામાં આવે છે, ચૂલો ઠારવામાં આવે છે. અને અત્યારે આધુનિક સમયમાં તો ગેસ પણ છે, એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે તેઓ એક ચૂલો ઠારે છે અને એક નહીં, કારણ કે આધુનિક સમય છે. ચા, દૂધ, કોફી ઘરમાં બધાને જોઈએ છે અને ઘણાને ઠંડુ ભોજન પણ ફાવતું નથી, એટલે માતાજી ક્ષમા કરે, સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે. આજે ભોજન બનાવીને બહેનો સાથે રમત ગમત કરતા કરતા આ ત્યોહારને મનાવે છે. વિવિધ ખાન પકવાન બનાવે છે. બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના થાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવને છઠની તિથિ પ્રિય છે. છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે. ગુજરાતની બહાર તો છઠ્ઠી મૈયા કે જે આપણા સંતાનની લેખ લખે છે, છઠનો દિવસ મનાવાય છે ને સંતાન જન્મે છે ત્યારે, એ જ આ છઠની તિથિ પણ કહેવાય છે. એટલા માટે આજે સૂર્યપૂજન થાય છે.
અને મા શીતળાની પૂજાની સાથે રાંદલ માતાજીને પણ નમન કરાય છે. શીતળા માતાનું વ્રત જ એટલા માટે થાય છે કે આપણા સંતાનની રક્ષા થાય, આપણા ઘરની રક્ષા થાય, સુખાકારી રહે, સ્વાસ્થ્ય લાભ થાય. કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે, તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતલા છે. એટલા માટે આજે છઠની તિથિના દિવસે ઘરની સુખાકારી, સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે છે. ત્યારબાદ માતાજી શીતળાનું નામ લઈને રસોઈનો આરંભ કરે છે. પુરાણોમાં વર્ણિત છે કે ભગવાન કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો તે દિવસ પહેલા, એટલે કે છઠની તિથિના દિવસે ભાઈ બલરામનો પણ જન્મ થયો હતો. એટલા માટે બલરામજીનો જન્મદિવસ નિમિત્તે છઠની તિથિ ઉજવાય છે. આ ઉપલક્ષ્યમાં પણ આ શ્રાવણ માસની છઠની તિથિ ભગવાન બલરામજીને સમર્પિત હોય. સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો, માતાઓ બલરામજીને પ્રાર્થના કરે છે કે જે શેષ નાગના અવતાર મનાય છે. ભગવાન બલરામજીની પણ પૂજા થાય છે. આ શુભ ત્યોહારને હલ છષ્ઠી કે હલાહલ છઠ્ઠી, હર છઠ, ચંદન છઠ, તિન્ની છઠ, લહલહી છઠ, કમર છઠ, ખમાર છઠ આદિ નામોથી પણ ઓળખાય છે. આ દિવસે હળની પણ પૂજા ખેડૂત ભાઈઓ કરે છે. હલને જોતતા નથી, પરંતુ આજે પૂજા થાય છે. બળદોની પણ પૂજા કરે છે. કહેવાય છે કે આજે દૂધ દહીંનો ઇસ્તેમાલ કરવો ન જોઈએ. ભેંસ, ગાય કે બકરી જે કોઈ દોવા દે છે તેને દોઈ ન લેવી જોઈએ. અને આજે મહિલાઓ વ્રત પણ રાખી શકે છે અને વ્રત ન રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતળા સાતમનું વ્રતનો નિયમ લઈ શકે છે. આજે બહેનો વિવિધ પકવાન બનાવે છે જે શીતળા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરી શકીએ, કારણ કે શીતળા સાતમના દિવસે એક ટાઈમ ભોજન બહેનો લે છે, ઠંડુ ભોજન લે છે, તેમાં તે જ ભોજન કરવાનું હોય છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. ચૂલો ઠારવાનું શુભ ચોઘડિયું છે. રાત્રિના લગભગ 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં ચૂલો ઠારી શકાય છે ગમે ત્યારે. એ પહેલાં પણ શુભ ચોઘડિયાનો લાભ લઈ શકાય છે, પરંતુ બહેનો લગભગ રાત્રિએ સૂર્યાસ્ત પછી જ ચૂલો ઠારે છે, તો આ સમય શુભ મનાય છે. ત્યારે શુભ અમૃત અને જલ ચોઘડિયું છે, તેમાં માતાજીનું સ્મરણ કરીને જલનો છંટકાવ કરીને ચૂલો ઠારી લેવો. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચૂંદડી ચડાવીને કુલેરનો પ્રસાદ ધરવો, દીપ જ્યોતિ પાણિયારે પ્રગટાવી અને માતા શીતલાનું સ્મરણ કરીને શ્રીફળ વધેરી શકાય છે. અને માતાને નાગલા ચૂંદડી ચડાવાય છે. મંદિરે જઈને પણ પૂજન કરી શકાય છે અને ઘેરે પણ પાણિયારે પૂજન કરી શકાય છે. માતા શીતલાને કુલેરનો પ્રસાદ ધરાવાય છે. ઘઉંના લોટની કુલેર હોય છે કે બાજરાના લોટની કુલેર પણ હોય છે અને ઠંડુ ભોજન હોય છે. જે જેનો જે નિયમ હોય એ પ્રમાણે માતા શીતલાની પૂજા અર્ચના કરાય છે અને કથા સંભળાય છે.
છઠ્ઠીનું વ્રત જે બહેનો કરે છે તેને આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને, સાફ વસ્ત્ર ધારણ કરીને, ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ છઠ્ઠીનું વ્રત કરનારે ફલાહાર લઈ શકાય સાંજે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિ નારાયણનું પૂજાનું પણ મહત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વકાય શુદ્ધ કરી શકે છે. એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં જ છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ, માટે જ ચૂલાની પૂજા થાય છે. અને યજ્ઞ નારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે, માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે, માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. આ રીતે છઠની પૂજા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો શીતલા માતાની જય, છઠ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.